નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્ગ શોધવા માટેની વિકર્ણની રીતથી આપણે વર્ગ શોધીશું. ખૂબ જ સરળ રીત છે. તો એના માટે આપણને એ તો ખબર છે કે વર્ગ કોને કહેવાય. તો કોઈપણ સંખ્યાને તેની જ સાથે ગુણવામાં આવે એક વખત તો એ સંખ્યાનો વર્ગ કહેવાય છે. અને વિકર્ણ કોને કહેવાય? કારણ કે વિકર્ણ તો આકૃતિ સાથે સંબંધિત છે. આપણને ખબર છે કે જો આપણી પાસે કોઈ ચોરસ છે, માની લો કે આપણી પાસે આ જે ચોરસ છે, તો એના બે ખૂણા કે જે સામસામેના બે ખૂણા છે, એક ખૂણો આપણે આને નામ આપી દઈએ કે ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી ને ખૂણો ડી. તો અહીં ખૂણો એ અને સીને જોડતી જે રેખા છે એને આપણે વિકર્ણ કહીએ છીએ. તો વિકર્ણની રીતથી કઈ રીતે આપણે વર્ગ શોધી શકીએ, ચાલો એને સમજીએ. તો એના માટે આપણે શું કરીશું, સૌ પહેલાં 12 ગુણ્યા 12 કરીશું. અહીં આપણી પાસે 12 ગુણ્યા 12 છે. તો શું કરીશું, પહેલાં આપણે અહીં બે અંકની સંખ્યા છે એટલા માટે આપણે બે ચોરસ બનાવીશું. આ રીતે આપણે બે ચોરસ બનાવીશું અને બંનેની અંદર શું કરીશું, બંનેને આપણે નંબર આપી દઈશું. આ ચોરસને 1 અને આ ચોરસને 2 નંબર આપી દઈશું. એ જ રીતે નીચે પણ આપણે બે ચોરસ બનાવી દઈશું, કારણ કે આપણને ખબર છે કે અહીં આપણે બે ચોરસ લેવાના છે, કારણ કે બે સંખ્યાઓ છે. તો એને પણ આપણે 1 અને 2, આ રીતે શું કરીશું આપણે એ બે એમ કરીને 4 ચોરસ બનાવી દઈશું. હવે આપણે વિકર્ણની રીતનો ઉપયોગ કરવાનો છે. તો કઈ રીતે ઉપયોગ કરીશું તો એને સમજીએ. પહેલાં તો આ જે ચોરસ છે એને આપણે સારી રીતે ડ્રો કરી લઈએ એટલે આપણને સમજવામાં સરળતા પડે. હવે આપણે વિકર્ણનો ઉપયોગ કઈ રીતે કરીશું એ સમજીએ પહેલાં. તો આપણે સૌપ્રથમ અહીંયા જોઈએ 1 અને આ 1, તો બંનેનો આપણે ગુણાકાર કરીશું. તો 1 એકા, બંનેનો અહીંયા 1 એકા 1, તો અહીંયા આપણો જવાબ આવશે 1. એ જ રીતે આપણે 1 ગુણ્યા 2 એટલે 1 દૂની 2, એટલે કે આપણો જવાબ આવશે 2. હવે એ જ રીતે આપણે અહીંયા નીચે કરી શકીએ 2 ગુણ્યા 1, તો અહીંયા આવશે 2 એકા 2 અને 2 દૂની 4. તો આ રીતે આપણને કંઈક આ રીતે આપણને મળશે. તો હવે શું કરીશું, હવે આપણે વિકર્ણનો ઉપયોગ કરીશું. કેવી રીતે, તો જુઓ આપણે વિકર્ણ કેવી રીતે બનાવી શકીએ. તો દરેક ચોરસના આપણે વિકર્ણ બનાવવાના છે. અહીં આપણે જોઈ શકીએ કે જે આ જે છે, આ જે એક વિકર્ણ બને છે, તો અહીં આપણને દેખાય છે કેટલા, 4 દેખાય છે. તો આપણે અહીં લખીએ 4, અહીં આપણે લખી શકીએ 4.
હવે આપણે બીજો વિકર્ણ બનાવીશું. એ વિકર્ણ ક્યાંથી નીકળશે? તો અહીંયા આપણને દેખી શકીએ કે આ આપણો બીજો વિકર્ણ થશે. હવે એમાં શું કરવાનું છે? તો એ વિકર્ણને જેટલા આપણને અંક મળે છે એ દરેકનો આપણે સરવાળો કરીશું. તો અહીં આપણને 2 અને 2 એમ 4 મળે છે. તો આપણે શું કરીશું? 2 અને 2નો સરવાળો એટલે કેટલો થશે આપણી પાસે? 4. તો આપણને અહીં આપણે 44 મળે છે. હવે આપણે ત્રીજા વિકર્ણ જોઈએ તો ત્રીજો વિકર્ણ આપણને અહીં મળશે. તો વચ્ચે કેટલી સંખ્યા આવે છે? 1. તો આ રીતે આપણે એને 1 લખી શકીએ. તો આ થઈ જશે આપણો 144, જે આપણો 12 ગુણ્યા 12 એટલે કે 12નો વર્ગ થશે. હવે આપણને આ રીત સરળતાથી આપણે 13 ગુણ્યા 13 માટે લાગુ પાડી શકીએ. તો આપણે 13 અને 13નો ગુણાકાર કરીએ. તો અહીં આ રીતે આપણે એનું કન્સ્ટ્રક્શન કરીશું. કઈ રીતે? તો આપણે 13 ગુણ્યા 13 છે તો આપણે 1 અને 3 લખીશું, નીચે પણ 1 અને 3 લખીશું. હવે શું કરીશું આપણે? તો આ 1 અને 1નો ગુણાકાર કરીશું તો આપણને મળશે 1. તો આપણે લખે છે 1. જ્યારે 1 અને 3નો ગુણાકાર કરીશું તો આપણને મળશે 3. તો અહીં પણ એવું થશે, 3 1 3, 3 તરીને 9. હવે આપણે શું કરવાનું છે? વિકર્ણ બનાવવાના છે. તો વિકર્ણ બનાવવા માટે આપણે શું કરીશું? તો અહીં જોઈ શકીએ આપણે કે એક વિકર્ણ આપણને કંઈક અહીંયા મળશે. આ જે વિકર્ણ મળે છે તો આ કેટલો થશે? તો એ થશે આપણો 9, કારણ કે એની અંદર આપણને 9 મળે છે. એ જ રીતે બીજો વિકર્ણ આપણને ક્યાં મળશે? તો બીજો વિકર્ણ અહીંયા આપણે જોઈ શકીએ તો એની અંદર બે અંક આવી જાય છે, 3 અને 3, એટલે 3 વત્તા 3 કેટલા થશે આપણી પાસે? 6 થશે. તો અહીંયા આપણે લખીશું 6. હવે ત્રીજો જે વિકર્ણ છે, ત્રીજો વિકર્ણ ક્યાં આવશે? તો ત્રીજો વિકર્ણ અહીંયા આવશે. એની અંદર આપણને કેટલા મળે છે? એની અંદર આપણને મળે છે 1. તો આપણે અહીં લખીશું 1. તો આપણો જવાબ મળી જશે 169. તો આટલી સરસ રીતથી આપણે વર્ગ શોધી શકીએ. ચાલો એ જ રીતે આપણે 25નો કરીએ અને 35નો તમે કમેન્ટમાં જરૂર બતાવજો. 25, તો અહીં 2 ગુણ્યા 2 એટલે આપણને મળશે 4. એ જ રીતે 2 ગુણ્યા 5 એટલે આપણને મળશે 10. અહીંયા 5 ગુણ્યા 2 એટલે આપણને મળશે 10. જ્યારે 5 5 25 એટલે આપણે અહીંયા લખી શકીએ 25. હવે આ દાખલામાં શું કરીશું આપણે? કેમ કે અહીંયા આપણને બે બે અંક મળે છે, તો કંઈ નહીં, આપણે પહેલાં તો વિકર્ણ બનાવીશું. તો વિકર્ણ જે છે એ પહેલો વિકર્ણ આપણને અહીંયા મળશે. એમાં કેટલા છે? 25 છે. તો આપણે 25 લખવાની જરૂર નથી, આપણે માત્ર 5 લખીશું અને જે 2 છે એ આપણે આ વિકર્ણ માટે ઉપર વધી મૂકી દઈશું અથવા એને કેરી કરવું કહેવાય. તો આપણે બીજો વિકર્ણ બનાવીએ. બીજા વિકર્ણમાં જોઈએ આપણે, કેમ કે આપણે બીજો વિકર્ણ આ રીતે બનાવીએ છીએ.
તો એમાં આપણને કેટલા અંક જોવા મળે છે? તો 10 વત્તા 10 એટલે 20 અને આ 2 છે એ 22. તો 22નો આપણે 2 મૂકીશું અને બીજા જે 2 છે એ આપણે આ જે બીજો વિકર્ણ બનાવીશું એના ઉપર વધી મૂકી દઈશું. તો હવે આપણે ત્રીજો વિકર્ણ બનાવીએ તો અહીંયા આપણને મળશે 4 અને જે 2 વધી હતા એ ઉમેરી જશે એટલે આપણને મળશે 6, એટલે આપણો જવાબ આવશે 625. તો આવી સરસ રીતે આપણે વિકર્ણની રીતથી આપણે વર્ગ શોધી શકીએ. જો તમને આ રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને 35 એટલે 35 ગુણ્યા 35 માટે જરૂર કોમેન્ટ કરજો. Thank you.